તો નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે હવે ટીવી ત્રણ રસ્તા આવી ચૂક્યા છે. તો બસ મેલડી માતાનું મંદિર અહીંયા નજીક જ છે. હવે બસ વળાંક પહેલાં જ વળાંક આમ આવે છે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. આ છે શિહોરી ચોકડી. અહીંયા બહુ ટ્રાફિક હોય છે જોરદાર. મિત્રો, આપણે હવે એકચ્યુઅલી પહોંચી ચૂક્યા છે અમે આ મેલડીના ધામમાં. તો એમના નામની ધજાઓ દેખાતી છે, જુઓ તમે, કારણ કે સરસ્વતી નદીના કિનારે જ માં મેલડી માનો વાવો છે ત્યાં આગળ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો નમસ્કાર મિત્રો, આપણે એકચ્યુઅલી હવે પ્રોપર મેલડી માના મંદિરે આવી ગયા છે. તો મિત્રો, હવે હું તમને આજે રવિવારના દિવસે બહુ સરસ દર્શન કરાવું, તો બ્લોગમાં બન્યા રહેજો. રવિવારના દિવસે બહુ ટ્રાફિક હોય છે, આવો તો સાચવીને ચાલવાનું મિત્રો. તો જો આ છે મેલડી માનો અહીંયાથી ગેટ ચાલુ થાય છે અને બહુ આવે છે. અને આ છે મિત્રો ગેટ. પબ્લિક બ્લોકમાં બન્યા. નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે આજે મેલડી માના ધામ પહોંચી ગયા છે પાટણ. તો તમને અંદર જઈ અને દર્શન કરાવું મેલડી માના. જે પણ જે આ મેલડી માને માનતા હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખજો. અને પાટણની અંદર આ મંદિર આવેલું છે સરસ્વતી નદીના કિનારે. તો મિત્રો, જો તમે મેલડી માને માનતા હોય તો કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. તો નમસ્કાર મિત્રો, જુઓ અમે એકચ્યુઅલી મેલડીમાના ધામમાં આવી ગયા છે. તો બ્લોકમાં બન્યા રહેજો, હું તમને દર્શન કરાવું અંદર જઈને. તો અમારે જો ભાઈને બર્થડે તો તેને પણ સેલિબ્રેશન થઈ જશે આજે. અને રવિવારના દિવસે બહુ પબ્લિક અહીંયા આવે છે મેલડીમાના ધામમાં. જુઓ મિત્રો, આ છે મેલડીમાનું મંદિર. મિત્રો, આવો તો કોઈક દિવસ મુલાકાત કરજો પાટણ ડીસા હાઈવેની કહો તો. જય શ્રી કુંવારી કાઠીની માં મેલડીમાં.
મિલન બૂટ કાઢી નાખો. તો નમસ્કાર મિત્રો, જુઓ અમારે હીરાવાડીના મહેમાન પણ મળી મળી ગયેલા છે. શું કહો, શાંતિ? જે પાટણમાં કચ્છી દબેલી ફેમસ છે ને તેના કારીગરો છે બે બે. શું કેવું, આવજો કોઈક દિવસ કો. હા, મળીએ હેડો. તો નમસ્કાર મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, તમને અંદર જઈને દર્શન કરાવું મેલડીમાંના. તો નમસ્કાર મિત્રો, જો આ છે મેલડીમાનું મંદિર અને બહુ પબ્લિક અહીંયા આવે છે દર્શન કરવા. તો તમને પણ હું દર્શન કરાવું છું બે મિનિટમાં, કારણ કે બહુ ટ્રાફિક છે. કોમેન્ટમાં લખવાનું ભૂલતા ના. જય મેલડી. તો કોમેન્ટમાં લખજો જય મેલડી.
Fire went out, lights went down. When you feel lost in your shadow, you feel alone. Don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
નમસ્કાર મિત્રો, જે પણ ભાઈએ મેલડીમાના દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. તો આ સમયે આગળનો નજારો કેવો છે હું તમને બતાવું છું, તો બ્લોગમાં બનાવી રહેજો. તો નમસ્કાર મિત્રો, આ છે મેલડીમાને પાછળનો નજારો. તો અહીંયા મંદિર પાછળ એક વડલો આવે છે, વડલાની નીચે એક ચિત્ર જોયેલો, અહીંયા પણ દર્શન કરવાની બહુ સારી મજા આવે છે. તો મિત્રો, તમને હું બહારનો જે લોકેશન બતાવું તો બ્લોકમાં બન્યા રહેજો. અને અહીંયા તમને જે બહારનો નજારો બધો બતાવવાનો બાકી છે તો બ્લોકમાં બન્યા રહેજો. અહીંયા હું પ્રસાદ લઈને બહાર નીકળીને તમને બતાવું. તો મિત્રો, અહીંયા ગઈકાલે, કારણ કે આ રાતે રમેલ હતી, બહુ વરસાદ હતો, તો બહુ જુઓ અહીંયા બહુ સરસ મજાની રમેલ હતી અહીંયા અને બહુ સારો મંડપ અહીંયા પણ બાંધેલો હતો. તો વરસાદના કારણે મેલડીમાની કૃપાથી કંઈ અસર નથી થઈ. અને આ છે મેલડીમાનો બગીચાનો નજારો. તો બ્લોકમાં બનાવી હું તમને જે ઘણું બધું બતાવવાનું છે.
જુઓ, આ છે વડ વડની છે, બહુ સરસ મજાના સોયલા અને બહુ સરસ મજાનો બગીચો છે. નમસ્કાર મિત્રો, અહીંયા જોજો, બહુ સરસ શેડ પણ અહીંયા બાંધેલો છે. કેમ્પ જો કેમ્પ જેવો છે, બહુ સરસ જગ્યા છે. અને આવો તો આ બધી જગ્યાએ ફરજો અને જોજો, બહુ સરસ મજાનું આયોજન રાખ્યું હતું મેલડીમાંની જ્યાં રમેલ હતી ત્યાં. તો હજુ હું તમને પાછળ ગ્રાઉન્ડ બતાવું છું, તો બ્લોકમાં બન્યા રહેજો. જુઓ, બૂટ ને બધું પા પહેરીને આવ્યા છે. બૂટ પહેરી લો, બૂટ પહેરી લો. એ છોરી, મજા આવી? હા, મજા આવી? લપસણી ખાવા જાવું હે? હા, જાવું હે? નહીં લઈ જાઓ. હે, જાવું હે? મારો બેટો બૂટ ચોડે. તો ભવન, શું મજા આવી? લપસણી ખાવા જાવું? હા હા. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, પછી આ છોકરાઓ લપસણી ખાય હું તમને એ પણ બતાવું. નમસ્કાર મિત્રો, જો અહીંયા મેલડીમાં આવો તો નાના બાળકોને પણ લેતા આવજો, કારણ કે બાળકોને રમવા માટે બહુ સરસ બગીચો છે અહીંયા. જો નાના નાના ભૂલકાઓ રમે છે અને મોટાઓ પણ મોજ કરી રહ્યા છે. કેવું લાગ્યું દર્શન કરીને?
મસ્ત લાગ્યું.
હા, મજા આવી ગઈ ને? બહુ વાતાવરણ છે. અને જો મિત્રો, બાળકો માટે રમવાનું બહુ સરસ મજાનું અહીંયા ગોઠવેલું છે. અહીંયા બગીચો છે, તો દર્શન કરવા આવો તો બાળકોને જરૂર લાવજો. તો જુઓ, નાનાની સાથે પણ મોટા મોજ કરી રહ્યા છે. અને જુઓ, આપણે મિલન અને ભવન. મિલન, ભવન જેવી મજા આવે?
મસ્ત.
હા, મિલન, મજા આવે?
મજા આવે.
બોલ, આમ બોલ, ઉતાળથી બોલ.
સારું.
મજા આવે? આમ તાક, મારા તાક. ઓય, મજા આવે? તો જો મિલન ને ભવન પણ લપસણી ખાઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, બહુ સરસ મજાના. આ તો આવા દે, આવા દે, બોલ પકડજો, આવા દે. તો મિત્રો, જો મિલન પણ લપસણી ખાઈ રહ્યા છે, જોરદાર. બોલો, મજા આવે? મજા આવે? જોરદાર. તો મિત્રો, તો તમે અહીંયા રહેજો, હું તમને હવે આખું લોકેશન બતાવી દઉં કે કેવું છે.
તો અહીંયા પણ શિગુતર માતાનું પણ મંદિર છે અહીંયા. આવો તો દર્શન કરવાનું ભૂલતા ના. જો મિત્રો, આ છે મેલડીમાનું આખું ધામ. કોમેન્ટ કરવાનું ના ભૂલતા, જય મેલડીમાં લખવાનું ના ભૂલતા મિત્રો. નમસ્કાર મિત્રો, જો તમને મેલડીમાના દર્શન થઈ ગયા હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા ના. અને બ્લોગ કેવો ગમે તો કોમેન્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કહેતા રહેજો કોમેન્ટમાં. તો અમે અવારનવાર વિડીયો અલગથી જો અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં.